શું મિત્રો તમે ક્યારેય ભૂલથી પણ બરફ ઉપર કોલગેટ નાખી છે ખરા? ગામડેથી આવેલા મારા સાસુ બરફ ઉપર ક્લોઝઅપની લાલ કોલગેટ નાખી રહ્યા હતા. આમ તો મારા સાસુ કહેવાય, તેમ છતાં મારાથી રહેવાયું નહીં, એટલે કહેવાય ગયું કે સાસુ તમે આ શું બગાડ કરી રહ્યા છો? આ મંદીના સમયમાં એક રૂપિયાની પણ કમાણી નથી અને તમે આ ખરાબ કરી રહ્યા છો. ત્યારે તેઓએ કહ્યું કે આજે હું એક એવી મસ્ત મજાની કિચન ટિપ્સ બનાવી રહી છું જેનાથી તમને અને મારી દીકરીને બંનેને જોરદાર ફાયદો થવાનો છે. મેં કહ્યું કે કોલગેટથી અને બરફથી કોને કીધું ફાયદો થાય? તો મને કે આમાં આપણે હળદર નાખીશું અને બરફનો ઉપયોગ આપણે એટલા માટે કર્યો છે કારણ કે આપણે હોટ એન્ડ કોલ્ડ ઇફેક્ટ આપવાના છીએ, જેનાથી તમને જરા વધારે બેનિફિટ મળશે. મેં કીધું શું વાત છે. તો દોસ્તો તમને એક નાનકડી રિક્વેસ્ટ છે કે તમે દુનિયાના કયા ખૂણામાંથી વિડીયો જોઈ રહ્યા છો જલ્દીથી કોમેન્ટ કરી દો, જેથી આવનારા વિડીયોમાં અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. અને લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Ushaben પંડ્યાને બરોડાથી, કમલેશ પટેલને મહેસાણાથી અને રેખા કુબાવતને ઓસ્ટ્રેલિયાથી જાય છે. પછી મારા સાસુએ શેમ્પૂનું જે પેકેટ આવે તે તોડીને તેની અંદર નાખી દીધું અને મને કે આ વસ્તુ તમને જોરદાર ફાયદો આપશે અને તમને વિશ્વાસ ના હોય તો હમણાં હું તમને લાઈવ પ્રૂફ પણ આપીશ, તમે બેથી ત્રણ મિનિટ અહીંયા ઊભા રહ્યો. તો દોસ્તો પછી મારા સાસુજીએ જે બરફના નાના નાના ટુકડા વધ્યા હતા તેને એક બાઉલમાં લઈ લીધા અને મને કે હવે આ બરફ કોઈ કામનો નથી, હવે બસ આપણે આને જ મીડિયમ ગેસ ઉપર મીડિયમ ફ્લેમ ઉપર ગરમ કરીશું. જો કે દોસ્તો શરૂઆતમાં મને પણ તમારી જેમ થોડોક પણ વિશ્વાસ આવતો ન હતો, પરંતુ ધીરે ધીરે મને વિશ્વાસ આવવા લાગ્યો મારી સાસુની અલગ અલગ વાતો પરથી. તો દોસ્તો તમને પણ રિક્વેસ્ટ છે કે વિડીયોને સ્કીપ બિલકુલ બી ના કરતા. આજે આપણે પણ લાઈવ પ્રૂફ જોઈ લઈએ કે આ બરફ ઉપર લાલ કોલગેટ નાખવાથી આપણને ફાયદો થશે કે નહીં, અને ફાયદો થશે તો શું થશે તેની વિશે આપણે વિસ્તૃતમાં ચર્ચા પણ કરીશું. તો તેઓએ કહ્યું કે આપણે આને સતત હવે મિક્સ કરતા રહીશું, મતલબ કે મીડિયમ ગેસ ઉપર બરફ છે, હળદર છે, કોલગેટ છે અને શેમ્પૂ છે. બરફનું તો નોર્મલી પાણી જ થઈ ગયું છે, તો આ ચારેય વસ્તુના મિશ્રણને આપણે થોડીક વાર માટે મીડિયમ ગેસ ઉપર ગરમ કરીશું અને જ્યાં સુધી તેનો કલર થોડો વધારે ઘાટો યલો ના થઈ જાય ત્યાં સુધી આપણે ગેસ ઉપર તેને સતત ગરમ કરવાનું છે. અને સમય મર્યાદા જો પૂછવામાં આવે તો તમારે ત્રણથી સાડા ત્રણ મિનિટ સુધી તેને ગરમ કરવાનું છે અને ત્યારબાદ તમારે આની અંદર ચોખાનો લોટ નાખવાનો છે. નોર્મલી દોસ્તો તમારા ઘરે ચોખાનો લોટ ના હોય તો તમે બેસનનો પણ ઉપયોગ કરી શકો છો. તો અમારા ઘરે તો ચોખાનો લોટ અવેલેબલ હતો તો અમે એક વાટકા જેટલો આની અંદર ચોખાનો લોટ નાખી દીધો છે અને મીડિયમ ફ્લેમ ઉપર જ મિત્રો તમારે તેને મિશ્રણ કરી દેવાનું છે. જ્યારે કોઈ પણ પ્રવાહીની અંદર લોટ નાખવામાં આવે એટલે ગોળ ગોળ ગોળીઓ વળી જતી હોય છે, એટલા માટે આપણે સતત ચમચીની મદદથી હાથને હલાવતા રહીશું અને આ પાણીના આ ચારેય વસ્તુના મિશ્રણની અંદર આપણે ચોખાના લોટનું પણ જોરદાર રીતે મિશ્રણ થઈ જાય અને જે કાંઈ આપણને ફાયદો થવાનો છે, આપણી બોડીને જે કાંઈ લાભ મળવાનો છે તે આપણે આરામથી સામાન્ય રીતે મસ્ત મજાની રીતે તેનો ફાયદો, તેનો લાભ ઉઠાવી શકીએ. તો મારા સાસુજી સતત હાથ હલાવતા રહ્યા, હલાવતા રહ્યા અને મને કે હવે આપણે થોડુંક એવું જાડું થઈ જાય પછી આપણે આગળની પ્રોસેસ તરફ આગળ વધીશું. મેં કહ્યું કાંઈ વાંધો નહીં, હવે જલ્દીથી કરો, મારે પછી ઓફિસે જવું છે. તો મને કે બસ હવે તમારો સમય હું બગાડતી નથી, માત્ર એક મિનિટમાં તમને આનો ફાયદા વિશે પણ જણાવીશ અને લાઈવ પ્રૂફ પણ આપી દઈશ. તો એને મને કહ્યું કે હવે જમાઈ જલ્દીથી ગુલાબજળ લાવો, આપણે આની અંદર હવે ગુલાબજળ એડ કરવાનું છે. મેં કીધું ગુલાબજળનું શું કામ છે? મને કે હવે ગુલાબજળ આપી દો, આપણે લાસ્ટ પ્રોસેસ તરફ છીએ. તો તેઓએ ગુલાબજળ થોડુંક એવું નાખીને મસ્ત મજાની રીતે તેનું પણ મિશ્રણ કરી દીધું અને એક મસ્ત મજાની જાડી એવી હળદરવાળી, બરફવાળી, કોલગેટવાળી શેમ્પૂ અને ચોખાના લોટના મિશ્રણવાળી એક મસ્ત મજાની તેઓએ ટીપ્સ શરૂ કરી દીધી છે. મને કે હવે આપણે આને ગેસને કરી દેવાનો છે બંધ અને એક પ્લાસ્ટિકના બાઉલની અંદર આ પેસ્ટને લઈ લેવાની છે અને થોડાક સમય માટે ઠંડી થઈ જાય પછી તમારા કાળા હાથ, તમારા ટેનિંગવાળા હાથ, તમારા હાથ ખરાબ થઈ ગયા હોય તેવા કોઈ પણ બોડીના પાર્ટ ઉપર તમારે આ હળદરવાળી પેસ્ટ લગાડીને મસ્ત મજાની રીતે મસાજ કરવાની છે, જેથી તમને માત્ર પંદર દિવસમાં એવો ફાયદો મળશે જે તમે લાઈવ પ્રૂફમાં જ જોઈ શકશો. તો દોસ્તો, તમે પણ આનો લાભ ઉઠાવી શકો છો, આની કોઈ સાઈડ ઇફેક્ટ નથી. અને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી સાથે જોડાતા રહેજો, બન્યા રહેજો. ત્યાં સુધી જલ્દીથી.